નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. રાજરોગ જેને આપણે કહીએ છીએ એ છે ડાયાબિટીસ, અને ડાયાબિટીસ ડે નિમિત્તે ખાસ વિશેષ ડાયાબિટીસ શું છે, ડાયાબિટીસને કઈ રીતે એને અટકાવી શકાય, રાહત કઈ રીતે એને નિયંત્રણમાં કઈ રીતે રાખી શકાય, એ બધી જ માહિતી મેળવવા માટે આજે અમે આવ્યા છીએ ગિરિરાજ હોસ્પિટલમાં. અને ગિરિરાજ હોસ્પિટલમાં આજે અમારી સાથે જોડાયા છે ડૉક્ટર વિશાલ સદાતિયા. તો સર, આપનું સ્વાગત છે karuna talks માં. ડાયાબિટીસની આમ તો એક ગંભીર બાબત એ છે કે ભારત તો હવે કેપિટલ એનું બની ગયું છે અને ભારત રાજધાની બન્યું છે. તો આપણે ઓલ ઓવર જ્યારે વાત કરવી હોય ડાયાબિટીસ વિશે, શું કામ થાય છે, પછી એને કઈ રીતે આપણે નિયંત્રણમાં રાખી શકીએ, એ અમારા દર્શકોને થોડું જણાવો.
જી, પહેલી વાત તો ખરી કહી આપે કે આ એક રાજરોગ છે, જે તમે કહ્યું એ પ્રમાણે.
હમ હમ હમ
મોટા ભાગે આપણે જે રોગથી પરિચિત છીએ એ એવો છે કે સામાન્ય રીતે શરીરમાં શુગરનું પ્રમાણ વધી જવું, એને આપણે ડાયાબિટીસ અથવા મધુમેહ કહીએ છીએ.
હમ હમ હા, મધુમેહ. હમ હમ
અને આજથી થોડા વર્ષો પહેલા મિત્રો એવું હતું કે આપણને એવું માનવામાં આવતું હતું, આપણા માન્યમાં હતું કે ડાયાબિટીસ મોટા ભાગે 40 વર્ષ, 45 વર્ષ પછી મોટી ઉંમરે જ આવે, નાની ઉંમરે આવતો નથી.
હમ હા હા
પરંતુ છેલ્લા 2 થી 3 દાયકાઓમાં આપણે જોઈએ તો એનું પ્રમાણ ખૂબ જ નાની ઉંમરના વ્યક્તિઓમાં પણ જોવા મળે છે.
હા હા હા
અને આ થવાનું મુખ્ય કારણ આપણે જોઈએ તો આપણી પોતાની જ લાઈફસ્ટાઈલ અથવા રહેણી કરણી છે.
લાઈફસ્ટાઈલ. હમ હમ
પહેલા આપણે જોઈએ તો આપણા જ વડીલો, આપણા જ વડવાઓ જે 19મી સદીમાં હતા, આપણી આગલી પેઢી હતી, એ લોકો આ જ પરિસ્થિતિમાં, આ જ વાતાવરણમાં રહેતા, પરંતુ એમનામાં આ પ્રમાણ બહુ ઓછું જોવા મળતું.
હમ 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 ઓછું હતું. હા.
તો અચાનકથી આ વધવાનું કારણ શું?
હમ હમ
શા માટે ભારત ડાયાબિટીસ માટે વર્લ્ડમાં પ્રથમ નંબરે આવી ગયું? શા માટે કેપિટલ બની ગયું છે?
હમ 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 હમ
તો એની પાછળના ઘણા બધા કારણો જવાબદાર છે. આપણે જાણીએ છીએ એમ ડાયાબિટીસ બે પ્રકારના હોય છે.
હા હા
એક ડાયાબિટીસ એવું છે કે જે જન્મતાની સાથે જ આવે છે.
હમ હમ
એ ડાયાબિટીસ એવા પ્રકારનું છે કે એ આનુવંશિક છે અને એ ડાયાબિટીસમાં બાળકમાં સ્વાદુપિંડમાંથી જે ઇન્સ્યુલિનનું પ્રમાણ બનવું જોઈએ એ બનતું જ નથી.
હમ હમ એ બધું. હમ હમ હમ
અને ઇન્સ્યુલિન આપણા શુગર અથવા ગ્લુકોઝના પાચન માટે ખૂબ જરૂરી છે.
જરૂરી. હમ હમ હમ
એ નથી બનતું તો આપણા શરીરમાં શુગર અથવા ગ્લુકોઝ વધી જાય છે, જેને બાળપણનું, નાની ઉંમરનું ડાયાબિટીસ, ટાઈપ 1 ડાયાબિટીસ કહીએ છીએ.
વધી જાય. હમ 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 ઓકે ઓકે.
અને એને જ્યુવેનાઇલ ડાયાબિટીસ પણ કહેવાય છે કે જે જન્મતાની સાથે આવે છે.
હા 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 હા
બીજો એક પ્રકારનું ટાઈપ 1 ડાયાબિટીસ એવું છે કે જે જન્મતાની સાથે નથી હોતું, પણ ખૂબ નાની ઉંમરે 15, 16 વર્ષ, 20 વર્ષની ઉંમરે આપણને ડાયગ્નોસ, નિદાન થાય છે અને એમાં બી આ જ પ્રકારની ખામીઓ હોય છે, જેમાં અમુક જીનેટિક લક્ષણો અને એની ખામીના કારણે આપણને ઇન્સ્યુલિનની બનાવટમાં અડચણ આવે છે.
હમ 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 બરાબર. હમ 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 હમ
જે ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે એ છે ટાઈપ 2 ડાયાબિટીસ, અને જેને આપણે સમાજમાં ખૂબ ડીપલી જોઈએ છીએ પ્રસરેલું.
હમ હમ વધારે. હમ હમ
અને આ ટાઈપ 2 ડાયાબિટીસ એવી રીતે આપણને શરીરમાં મળે છે કે જેમાં સ્થૂળતા, રહેણી કરણી, લેક ઓફ એક્સરસાઇઝ, આપણી શારીરિક પ્રવૃત્તિઓ ઓછી થવી અને સ્ટ્રેસ, આ બધી જ વસ્તુઓ એમાં ભાગીદાર છે.
હમ ચેસ ઓ. હમ હમ હમ
અને મોટા ભાગે આ બધા જ પરિબળો એવા છે કે જેમાં શરીરમાં ઇન્સ્યુલિન બનતું તો હોય છે, પણ એ ઇન્સ્યુલિન જે આપણા શરીરમાં અલગ અલગ રિસેપ્ટર્સ, અવયવો પર કામ કરી અને શુગરને પચાવવું જોઈએ, ગ્લુકોઝને મેટાબોલિઝમમાં લઈ જવું જોઈએ, એ પોસિબલ થતું નથી, જેને આપણે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પણ કહીએ છીએ.
થતું નથી. હા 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 બરાબર.
અને આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ બધા જ મેટાબોલિક પરિબળો અને રહેણીકરણીના પ્રભાવથી આવે છે, જેમ કે સ્થૂળતા, અનિદ્રા, કસરતનો અભાવ, ખૂબ જ સ્ટ્રેસ, માનસિક તણાવ.
હમ
તો આ બધા જ રોગ જે છે, આ બધી જ પરિસ્થિતિઓ જે છે, એ આમ જોવા જઈએ તો એક મિડલ, અપર મિડલ અથવા અપર ક્લાસમાં વધારે જોવા મળે સોસાયટીમાં, અને આ જ કારણોસર એને રાજરોગ પણ કહેવાય છે.
હમ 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 રાજુ સર, એક આપને પૂછવા માંગીશ કે પાચન ક્રિયા અને ડાયાબિટીસ, આ બે એકબીજા સાથે કઈ રીતે જોડાયેલા છે?
ડાયાબિટીસમાં મેઇનલી આપણે વાત કરીએ એમ શુગરનું પ્રમાણ, જે એનું પાચન નથી થતું, ઇન્સ્યુલિન આપણું કામ નથી કરતું, એના કારણે ડાયાબિટીસમાં શુગર પચતું નથી.
બરાબર. હમ જી જી.
તો થાય છે શું કે આપણા શરીરના બધા જ અવયવો, બધા જ હોર્મોનને કામ કરવા માટે એક ફિક્સ પ્રોટોકોલ અથવા જેને કહીએ કે પ્રક્રિયા આપણી બંધાયેલી છે, અને ઇન્સ્યુલિન એક જાતનો કેમિકલ ઓર અંતસ્ત્રાવ જ છે.
બંધાયેલું. હમ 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 હમ
શરીરમાં કોઈ પણ જગ્યાએ એક અંતસ્ત્રાવમાં કંઈક ખામી ઉદ્ભવે તો બાકીના બધા જ અંતસ્ત્રાવોના ફંક્શનમાં, કાર્યમાં વિક્ષેપ પડે છે.
હા હા હા. હમ હમ હમ
એટલે પાચન એમાંનું એક એ રીતે છે કે ઇન્સ્યુલિન આપણા માટે મેટાબોલિક હોર્મોન છે, મતલબ કે આપણે જે ગ્લુકોઝ લઈએ છીએ, કાર્બોહાઈડ્રેટ લઈએ છીએ, એ શુગર ગ્લુકોઝને પચાવે છે, મતલબ એનું પાચન કરી અને આપણને શક્તિ આપે છે.
હમ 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 બરાબર બરાબર બરાબર.
ઇન્સ્યુલિન આપણા શરીરમાં કામ ન કરતું હોય એટલે જેટલું કાર્બોહાઈડ્રેટ, શુગર કે આપણે લઈએ છીએ એ બધું ચરબીમાં પરિણમે છે, પચતું નથી, અને એ સ્થૂળતા પણ વધારે છે, અને આના કારણે આપણા પાચન ક્રિયામાં ખલેલ પડે છે.
ઓહો હો. હમ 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 વધારે છે. હા. હમ બહુ. અને એક મને એ પણ પ્રશ્ન થાય છે સર કે એવું મેં સાંભળ્યું છે, ડાયાબિટીસ હોય એટલે મોટા ભાગે હાઈ બીપી નો પ્રશ્ન આવે.
જી, એ સાચી વાત છે.
હમ હમ
વધતા ઓછા પ્રમાણમાં ડાયાબિટીસની સાથે અથવા ડાયાબિટીસના થોડા સમય પછી અથવા પહેલા પણ બ્લડ પ્રેશરનો ભાગ પેશન્ટમાં હોય જ છે.
હમ હમ ઓ હમ
અને મોટે ભાગે એવું થતું હોય કે ડાયાબિટીસની સાથે આવવાનું કારણ એ છે, જેમ આપણે વાત કરીએ એ પ્રમાણે પાચનમાં ખલેલ પડવાના કારણે જેટલું ગ્લુકોઝ આપણું શરીરમાં ચરબીમાં પરિણમે છે એ કોલેસ્ટ્રોલ પણ વધારે છે, અને ધીમે ધીમે એ ચયાપચયની ક્રિયામાં તકલીફ પડવાના કારણે આપણા શરીરની જે લોહી લઈ જતી નળીઓ છે, રક્તવાહિનીઓ છે, એ બધી કઠણ થઈ જવી, ઘણીવાર એમાં હૃદય ઉપર પણ મેટાબોલિઝમમાં અસર થવાના કારણે એના ધબકારા વધી જવા, તો આ બધા કારણોથી બ્લડ પ્રેશર પણ ધીમે ધીમે વધી જતું હોય છે.
બિલકુલ. હમ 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 ઓહો. હમ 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 જોઈએ. બરોબર.
એટલે મોટાભાગના ડાયાબિટીસના દર્દીઓમાં જ્યારે નિદાન થાય છે એ સમયે યા તો બ્લડ પ્રેશર વધારે હોય છે એની સાથે જ, ઓર એવું પણ બનતું હોય કે એ બોર્ડર પર રહેતું હોય અને થોડા વર્ષોમાં આપણે એને જોતા રહીએ તો બ્લડ પ્રેશર વધી પણ જતું હોય છે.
હા. સર, એક મારે એ પણ આપની પાસેથી જાણવું છે કે દાખલા તરીકે ડાયાબિટીસ ના લોકોને કન્ફ્યુઝન મોટા ભાગે એવું હોય છે કે જજ નથી કરી શકતા એના સિમ્ટમ્સના લક્ષણો. દાખલા તરીકે વાત કરીએ તો એ સામાન્ય લોકોને સમજાય એ
જી, ખરી વાત છે.
હમ
આમ ડાયાબિટીસના દર્દીઓમાં એવું કહેવાય છે કે ડાયાબિટીસનું નિદાન થાય એના 3 વર્ષ પહેલાથી એના શરીરમાં શુગરના પાચનમાં તકલીફ ઊભી થઈ જ ગઈ હોય છે.
હમ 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 સંકેત મળવા પડે. હમ હમ હમ
પણ ઘણીવાર એવું બનતું હોય કે વધતા ઓછા પ્રમાણમાં હોવાના કારણે લોકોને ખ્યાલ હોતો નથી.
ખ્યાલ નથી હોતો. હમ હમ હમ
તો જ્યારે ખૂબ એક લેવલે ડાયાબિટીસ આવી જાય અથવા શુગરનું પ્રમાણ પાચન થવાનું અટકી જાય ત્યારે આપણને લક્ષણો દેખાય છે.
હમ હમ બરાબર.
અને મોટા ભાગે એવું કહેવાય છે કે ડાયાબિટીસ જેમના શરીરમાં વધારે હોય, શુગર વધારે હોય, એમને વ્યક્તિને ખૂબ જ ભૂખ લાગે છે, એની સાથે ખૂબ જ યુરિન પણ પાસ થાય છે, વારંવાર એમને વોશરૂમ જવું પડતું હોય છે.
હા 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 જવું પડે. હમ હમ
પણ આટલો ખોરાક લેવા છતાં પણ એના શરીરના વજનમાં ઘટાડો થાય છે.
હમ હમ
સામાન્ય રીતે આપણે જોતા હોઈએ કે જે વ્યક્તિ જમતો વધારે હોય એનું શરીર બનવું જોઈએ, વધવું જોઈએ, પણ આટલું જમવા છતાં પણ સામે એનું શરીર ઘટવું, વારંવાર બાથરૂમ જવું, અને ઘણીવાર આપણને એવું પણ મળે છે કે 3થી 4 મહિનાની અંદર વ્યક્તિનું વજન, શરીર 8થી 10 કિલો સુધી ઘટી જાય છે.
બનવું. હમ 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 છતાં પણ. હમ ઓ ઓ
તો આ એનો સૌથી પહેલો સંકેત હોય છે.
હમ હમ હમ
અથવા બીજા કોઈ લક્ષણો હવે આડકતરી રીતે એવી રીતે પણ આવે છે કે ઘણા બધા ડાયાબિટીસના દર્દીઓને હૃદયની તકલીફ થાય ત્યારે જ ખબર પડે છે.
હા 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 હા
તો એવી રીતે પણ ઇમરજન્સી સિચ્યુએશનમાં પણ ખ્યાલ આવતો હોય છે.
હમ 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 હમ
તો આ બધી વસ્તુઓ આપણે જોવી જરૂરી છે.
હમ હમ
સાથે સાથે એ પણ ધ્યાન રાખવું કે શરીરમાં કોઈ જગ્યાએ ઘા વાગ્યો છે, એ ઘા જે એમનો રેગ્યુલર ટાઈમ પીરિયડ છે એમાં રૂઝાવામાં તકલીફ પડે છે, તો બી એ વસ્તુ વિચારવી જરૂરી છે અને આપણા શરીરમાં એ નિદાન કરવું જોઈએ.
હા. હમ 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 હમ. જરૂરી. એક સર, મેં જોયેલું એવું કોરોના વખતે કે જે લોકોને ડાયાબિટીસ હતું એ લોકોને આપણે નથી બચાવી શક્યા અથવા તો એમની હાલત ગંભીર બની ગઈ. તો એને કોરોના અને ડાયાબિટીસ આ બંને કઈ રીતે રિલેટેડ છે?
જી, આમ જોઈએ તો ડાયાબિટીસ એક એવો રોગ છે કે જે આપણા શરીરમાં લાંબા સમયથી ઘર કરેલો હોય અને આપણે દવા પણ લેતા હોય, બધું નિયંત્રણમાં પણ રાખતા હોય, પણ ઘણીવાર આપણે જે કોવિડમાં જોયું છે એ પ્રમાણે જેનું ડાયાબિટીસ કંટ્રોલમાં નહોતું એ દર્દીઓમાં તકલીફ એ રીતે વધારે પડી, એમની ઇન જનરલ ઇમ્યુનિટી કે રોગ પ્રતિકારક શક્તિ એ ઓછી હતી.
હમ. હા હા હા. હમ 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 હમ. ઓછી. હમ હમ.
પ્લસ ડાયાબિટીસ જેમનું અનકંટ્રોલ હોય એ દર્દીઓના લોહીમાં વાયરસ, જે કોરોના વાયરસથી થતો રોગ છે, એ વાયરસનું પ્રમાણ પણ ખૂબ ઝડપથી ફેલાય.
હા હા. ઓ.
જે રીતે બેક્ટેરિયાનું ફેલાય એ જ રીતે વાયરસનું પણ ફેલાય.
હા. હમ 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 હમ.
અને ત્રીજું એક મુખ્ય કારણ એ પણ ખરું કે ડાયાબિટીસની સાથે સાથે હૃદયની તકલીફ, બ્લડ પ્રેશરની તકલીફ, થોડા ઘણા અંશે કિડનીની પણ તકલીફ એમાં રહેલી હોય, તો આ બધા અંગના સપોર્ટ ધીમે ધીમે આપણને કોરોનામાં ન મળવાના કારણે પણ એમની પરિસ્થિતિ ગંભીર બની શકે છે.
હા. હમ હમ. હા. એટલે એક આપણે માત્ર ડાયાબિટીસ આપણે એક જ રોગ માનીએ, પણ એની સાથે કેટલા બધા પ્રોબ્લેમ થાય છે.
જી, બિલકુલ બિલકુલ બિલકુલ.
હમ હમ હમ.
ડાયાબિટીસની સાથે આપણા શરીરના ઘણા બધા અવયવો, જેમ કે આંખ, હૃદય, કિડની, બધી જ વસ્તુઓમાં અસર થતી હોય છે.
હા હા હા. એની દેખે નંબર વધી જાય.
યસ, દર્દીઓને ઘણીવાર એ પણ રીતે ખબર પડતી હોય છે કે મને અત્યાર સુધી નંબર નહોતા નાની એજમાં, છતાં બી બેતાલા આવી ગયા છે, નજીકના નંબર આવી ગયા છે, અથવા આંખમાં ઝાંખપ આવી ગઈ છે કે જે આપણને મોતિયાબિંદ તરીકે પણ મળી શકતું હોય છે.
હમ હમ હમ. હા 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 હા. હમ હમ. મળી છે.
તો આ એક મહત્વનું કારણ છે નાની ઉંમરમાં મોતિયો થવાનું.
સ્કીન ઉપર કઈ અસર પડે એની?
સ્કિન ઉપર લાંબા સમયે અસર પડતી હોય છે, શરૂઆતના ગાળામાં એટલી ઝડપથી નથી પડતી હોતી, પણ સ્કિન ઉપર મેઇનલી અસર એ રીતે થતી હોય છે કે આપણા શરીરમાં જે સ્કિન બહેનોમાં ખાસ જોવા મળતી હોય છે કે ડ્રાયનેસ થઈ જવી, વત્તા એમાં આપણને અમુક જે જોઈન્ટના ભાગ છે ત્યાં વારંવાર ઇન્ફેક્શન થવું ફૂગનું, તો આ બધા સિમ્ટમ્સ પરથી પણ આપણે ડાયાબિટીસના રોગ માટે વિચારી શકીએ છીએ, એ બી જોવું જરૂરી છે.
હા. હમ હમ. હા હા. ઓ. હમ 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 હમ. એક સામાન્ય બાબત એવી પણ છે કે ખાલી ચડવી, કે ખાલી ચડે તો લોકો ઘણીવાર એવું માનતા હોય છે કે આ તો એમ કે બ્લડ સર્ક્યુલેશન નથી થયું એટલે ખાલી ચડી, તો એની સાથે કઈ ડાયાબિટીસના સિમ્પટમ્સ કે એવું કઈ ગણી શકાય એને?
જી, ડાયાબિટીસમાં જેમ આ બધા અંગમાં અસર થાય છે એવી રીતે આપણા જ્ઞાન તંતુઓ, ચેતાતંતુઓ જે હોય છે કે જેને નર્વ્સ કહીએ છીએ આપણે, સંવેદના લઈ જતી, એમાં પણ અસર થાય છે.
હા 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 હમ હમ ઓહો.
અને એ સંવેદના લઈ જતી નસના જે ઇન્સ્યુલેટર કે જે પડ કહીએ, એ પડ ઉપર ડેમેજ થાય છે.
હા હા ઓહો.
અને એના કારણે એ પ્રશ્ન આવતો હોય છે કે ઘણીવાર આ લક્ષણો 3-4 વર્ષ પછી પગના તળિયામાં ખાલી ચડવી, બળતરા થવી અથવા કીડી ચટકા ભરે કે પિન અંદર ભોંકાતી હોય એવું તમને એમાં સંવેદના આવવી, આ બધા પ્રશ્નો એમાં ઉદ્ભવતા હોય છે.
હા હા ફીલ. હા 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 હમ હમ
સાથે સાથે ડાયાબિટીસના દર્દીઓમાં B12 અને D3 vitamin, આ બંનેની ખામી પણ બહુ જ છાશવારે થતી હોય છે.
હમ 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 હમ.
તો એના કારણે પણ તમને ખાલી ચડવી કે બળતરા થવી, આ બધા લક્ષણો જોવા મળતા હોય છે.
આહાર તો ખાસ આમ તો આડકતરી રીતે આપણે વાત કરી જ છે, પણ કેવો આહાર હોવો જોઈએ ખાસ કરીને?
આમ ડાયાબિટીસના દર્દીઓમાં લોકોને આપણે કહીએ કે ડાયાબિટીસ છે એટલે તરત એમના હાંજા રગડી જતા હોય છે કે ઓહો, હવે મારે કંઈ ખાવા નહીં મળે.
ખાવાનું.
પણ એવું નથી.
હમ હમ
સામાન્ય રીતે જે વ્યક્તિ નોર્મલ લાઈફમાં લઈ શકતો હોય છે એમાં અમુક પ્રકારના રિસ્ટ્રિક્શન અને બંધન સાથે એ નોર્મલ વ્યક્તિઓની જેમ જ લાઈફ જીવી શકતા હોય છે.
હમ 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 હમ
આહારમાં મુખ્યત્વે મધુમેહ છે એટલે આપણે ખાંડ અને ગોળ અને ગળપણ, મીઠાશને સદંતર આપણે દૂર કરવી જોઈએ.
મીઠાશ. હમ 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 રાખવી જોઈએ, બરોબર.
હવે ઘણા લોકોનું એવું પણ માનવાનું હોય છે કે હું તો મીઠાશ બિલકુલ નથી ખાતો તો મને ડાયાબિટીસ કેમ થઈ?
હમ હા.
એ સૌથી મોટી માન્યતા, ખોટી માન્યતા છે કે ગળપણ ખાવાથી ડાયાબિટીસ નથી થતું, પણ એકવાર તમને ડાયાબિટીસ થાય પછી આપણે ગળપણ લેવું
હમ હમ ખોટી. હા હા. હમ ન જઈ, બરાબર.
ના, એ જરૂરી છે.
અચ્છા, તો સર ફળ છે દાખલા તરીકે, તો ફળમાં પણ મીઠાશ આવતી હોય છે.
જી, ઘણા એવું પણ કહેતા હોય છે કે આ તો કુદરતી મીઠાશ છે, આ લેવાય કે નહીં?
હા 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 હા.
પણ એવું નથી. ઘણા બધા ફળ એવા છે કે જેમાં કુદરતી ગ્લુકોઝ અથવા ગ્લુકોઝ જેવું જ બીજું તત્વ છે, જેમ કે સીતાફળ છે, ચીકુ છે, કેળા છે.
હમ હમ હા. કેળા. હમ
આ બધામાં જે ગળપણ છે અથવા જે મીઠાશ છે એ આપણા માટે ડાયાબિટીસમાં નુકસાન કરી શકે, તો એને આપણે દૂર રાખવા જોઈએ.
કરી શકે. હમ હમ હમ
પ્લસ ઘણીવાર આપણે એવું વિચારીએ કે ગળપણ સિવાય શું, તો એક ચોખા અને ઘઉં, આ બંને કાર્બોહાઈડ્રેટના બહુ જ ભરપૂર સોર્સ છે, રીચ છે.
હમ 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 તો જ છે. હમ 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 હમ
જેટલું શક્ય એટલું રાંધેલા ઘઉં અને ચોખા આપ ઓછા કરી શકો તમારા ખોરાકમાં, એટલું તમારું શુગર
હા હા. વધારે એટલે પ્રચાર ખાસ વડાપ્રધાન પણ કરી રહ્યા છે, તો એની પાછળ ક્યાંક આવું પણ કારણ હશે કે ડાયાબિટીસને કંટ્રોલમાં આખું દેશ ઉપર આખી આ ગંભીર બાબત છે, તો મિલેટ્સ છે આપને એ રીતે કદાચ કામ આવતા હશે.
જી બિલકુલ બિલકુલ, ડાયાબિટીસમાં પણ કામ આવે અને રોજિંદા આપણા લાઈફસ્ટાઈલમાં ઘણા બધાને ગેસ, એસિડિટી,
હમ હમ હા
અનિદ્રા, આ બધા જે પ્રશ્નો આવે છે એમાં કાર્બોહાઈડ્રેટ બહુ મોટો ભાગ ભજવે છે.
હા હા હા
એટલા માટે જુવાર, બાજરો, રાગી, આ બધા ધાનને, મિલેટ્સને તમે તમારા રોજિંદા આહારમાં લેવા માંડો તો ઘણો ફરક પડે છે એમાં.
બાજરો. લેવા ફેર પડતો હોય.
યસ.
સરસ. તો સર, આ સિવાય અમારા દર્શકોને કંઈ ડાયાબિટીસ રીતે કંઈ કહેવા માંગતા હો?
ખાસ તો મિત્રો, આજના દિવસે એક જ વસ્તુ કહીશ કે આપણા આ ડાયાબિટીસના રોગ માટે આપણે જ જવાબદાર છીએ, આપણી જ લાઈફસ્ટાઈલ જવાબદાર છે. તો જેટલું પણ આનાથી દૂર રહી શકાય એ એક માત્ર એમનો ઉપાય છે, કેમ કે ડાયાબિટીસ થયા પછી દવા લેવા સિવાય બીજો કોઈ છૂટકો નથી.
હમ હમ
તો ખૂબ જ વ્યવસ્થિત રીતે આપણા શરીરની સંભાળ રાખીએ, ખોરાકને આપણે બહુ જ સંતુલિત રાખીએ, શક્ય એટલું અનકુક ફૂડ, રાંધેલો ન હોય એવો ખોરાક લઈએ અથવા આપણા ખોરાકમાં મિલેટ્સ જે ઘઉં અને ચોખા સિવાયના છે એને આપણે ઇન્વોલ્વ કરીએ. એ સાથે દરરોજની એટલીસ્ટ 30થી 40 મિનિટ આપણા શરીર માટે ફાળવીએ.
હમ
યોગ, પ્રાણાયામ અને કસરત, એક્સરસાઇઝ કોઈ પણ પ્રકારની, એરોબિક ઓર એનેરોબિક, એ બી આપણે કરવી જરૂરી છે. અને ખાસ એક મહત્વનું પાસું એ પણ છે કે સ્ટ્રેસ, ટેન્શન.
હમ
આજની ફાસ્ટ લાઈફમાં જો આપણે આ ટેન્શનને થોડું ઓછું કરી શકીએ તો ઘણા બધા એવા રોગ છે કે જેને આપણે દૂર કરી શકીએ, ઇન્ક્લુડિંગ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર.
જે ચોક્કસ, હા. હમ
તો આજના દિવસે ખાસ આ સંદેશ આપવા માટે હું પ્રતિબદ્ધ છું.
હમ.
આભાર.
સાહેબ, ખૂબ ખૂબ આભાર. આપે અમારા દર્શકો સાથે આજ વિશેષ ડાયાબિટીસ ડે એ નિમિત્તે ખૂબ જ સરસ વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
આભાર, thank you.